પાંજો સ્ટેશન પાંજી ગાલ, Prakash Gor કરે તો સારી ગાલ. વડીલ મિત્રો, આજ પિયાવે જે પટેલ આયા Prakash Gor જે ઘરે શાસ્ત્રી શ્રી વેલજીભાઈ કુંવરજીભાઈ કેરાઈ પિયાવે તે રહેતા અને સત્સંગ જો કે ગચ જ્ઞાન હે. વેલજીભાઈ એકડી મુદ્દે जी ॻाल्हि करियां કે રામાયણ જે અંદર વાલ્મીકી ઋષિ વાલિયો લૂંટારો ચવંદા હુઆ. વાલિયો લૂંટારો हिकिड़े સજ્જન વ્યક્તિ કે જલીએ था કે વેન તો જે ઘરે પૂછીએ જ કે જો કોઈ તું ચોરી કરીએ તો મેં ભાગ गिनता અને કોઈ સજ્જન વ્યક્તિ जी ॻाल्हि સુણી અને વાલ્મીકી વઞે था उते અને ઘરે પૂછે था तर घर वारा चई ॾियनि था કે અસું તો જ પાપ જે કર્મ में तो जो कोई भाग असुं गिनबो न, तूं तो जो शरीर भोगवे ने तूं कर અને મર. વાલિયો લૂંટારો લૂંટ છડી, વાલિયો લૂંટારો લૂંટ છડી અને વાલ્મીકી ઋષિ બની તા વઞે.
વાહ અરે
અहिड़ी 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 રામાયણ જે પુસ્તક में લખેલ आहे. હાણે સમય ફરી વિયો आहे. હાણે અગર ઘર જો મોભી માણહू મિણી લાइ કરીને દુખી थिए थो અને મિણી લાइ કરી हैरान थिए थो અને મિણી કે સિઘ ચढ़ाए थो, जंहिंखे चऊं નોકરી ચढ़ाए थो, માલ મિલકત ॾे थो, કમ ॾे थो અને અॻियां वधारे थो, इन जो મોભી માણહू જ્યારે બીમાર थिए थो त घर परिवार पुछा नथा करिए.
વાહ
समय रामायण ई चए थी वञे કે जेको वाल्मीकि ઋષિ जी पर पुछा न कयां तव्हांजी कोरो दौड़ कंदा।
હા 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 હા
એટલે अहिड़ा अहिड़ा पुस्तक पाण खे सेखारीनि था અને ई पुस्तक चए थो કે બોરા નચો ન, બોરા કુॾो न, બોરા ઉછળો ન.
હા
સમય કંहिंखे નથો છॾે અને જેકે જેકે સમય जी થપાટું લॻियूं आहिनि उहे ज़मीन भेरा थी विया आहिनि, कंहिंखे राजा रजवाड़ा छॾी विया.
હા જી. સમજો તો હું તમને સત્સંગ કરાવું ને દેખાડું ભક્તિ કેરા ભેદજી, દેખાડું ભક્તિ કેરા ભેદજી. સતગુરુ વિના તમને સપને ન જડે સત્સંગ, કૃપા હોય રઘુવીરની તો ચડે ભક્તિનો રંગ.
ક્યા બાત તમારી તારી ચોપડે ચડશે.
કરી કમાણી તારી ચોપડે જડશે.
વાહ, ક્યા બાત હે, ક્યા બાત. મનસુખભાઈ, ગરમી થઈ હતી?
ગરમી તો જોરદાર હે. વરસાદ જી ગરમી હે ને, વરસાદ જી હે.
મનસુખભાઈ રોટલી, હા હા, રોટલી પણ શેકી રહ્યા મનસુખભાઈ. આ સંતે કે જમાડી બહુ મનસુખભાઈ યોગદાન આજો પણ આહે અને આજે અંગજી મહેનત આહે અને हिन में અહીં પણ हिकिड़ो ભાગીદારી બનતા કોરે में ધર્મ में कहिड़ो नंढड़ो नाजुकड़ो રસોડો आहे. મનસુખભાઈ રોટલી બહુ સારી શેકે અહીં. નંઢड़ો ગેસ નંઢड़ો મળે મળે નંઢड़ો નંઢड़ો હે રસોડો નંઢड़ો હે પાંજો
રસોડો નંઢો હે.
બજેણે જેટલો
હા, બજેણા બજેણા નહીં ને હેવર બજેણા આયું પાણી.
હા ગમે બજેણો હે.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ.
હા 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 હા, પિયાવેજા પટેલ અહીં ભોજન કરી રહ્યા, પહેલે ભોજન પર ભજન. અરવિંદભાઈ
અને ભાવ જો ભોજન આજ પ્રકાશભાઈ હા, પટેલ જો પહેલો ભોજન, મુંજો ભાવ જો પહેલો ભોજન.
ભાવ જો ભોજન આજ, ભાવ જો ભોજન હે. હા સુલાલ બરોબર હે ને મળે.
જોરદાર હે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમને આશીર્વાદ દો, કાંઈ ભગવાનની ભક્તિ કરી શકે એવા આશીર્વાદ દો. પૈસા કે આયુષની જરૂર નથી, ભગવાનની ભક્તિ મળે એ આશીર્વાદ દો, બાકી બીજા આશીર્વાદ દેવ નથી.
હા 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 હા,
આયુષ કે પૈસાની કોઈ જરૂર તમારે નથી.
જરૂર નથી.
ચરણમાં અમે તમારા કર મૂકી અને અમે એ આશીર્વાદ દો બસ.
એ આશીર્વાદ.
મંદિર મંદિર ઘૂમતા વ્રત થઈ ગયો છે, પગના તળિયા કંઈક ઘસ્યા પણ ઘસાયો મનનો મેલ. આયો પણ જાણ્યો નહીં આ મનુષ્ય દેહનો મરમ, પાસેરનું પેટ ભરવા એને કુડા કર્યા કરમ, એને કુડા કર્યા કરમ.
કર્યા કરમ.
આયુષ લેવી હોય તો સારા કામ કરો, ભલું કરો, ભજન કરો, પૈસા ભેરા કરે, અરે કરો ભેરા.
ભજન કરો.
રામ નામની ઔષધિ ખરી ખંતથી ખાય, એ અંગે પીડા વ્યાપે નહીં, ભવના રોગ બધા મટી જાય.
આહા, ક્યા બાત હે, ક્યા બાત હે.
પણ સંસ્કૃતમાં ભગવાને કહ્યું છે, હે મનુષ્યમ પ્રતિદિનમ નમસ્કારમ તદગ્ર સતી સ્વરૂપમ. એનો કહે તિરુપતિ એવા માને રોજ નમસ્કાર કરે. એ કોણ માને? એ રેવા દો ને, કેવો છે આમ જ કે બધા. હા હા હા, આ કોઈને શાસ્ત્રની કોઈની ગમન નથી કે શું માણસનું માને.
મરમ મરમ, હા, ભેદ નથી દાસ માણસ.
હા, આને આમ કહેતો હતો, આમ કરું. મારી આયુષ બ્યાસી વર્ષની છે, પણ હજી મને કોઈ રોગ નથી.
ઓહો, શું વાત કરો છો?
સાચી ઔષધિ આ જ છે કે ભગવાનનું ભજન કીર્તન કરો અને કરાવો.
વાહ.
હા હા, એ ભેગું. અરે પૈસા ભેગા કરો, હવે પૈસા ભેગા કરો તો તમારે હશે તો છોકરા પાછું વેચી નાખશે, નહીં હોય તો કમાવી લેશે. એ તમે શું કામ શું કામ તમે પાછળ પર તમે કેટલા વર્ષ જીવશો?
હા વાહ વાહ.
એટલે મેં એક વાત સાંભળી છે કે જો છોકરો હોશિયાર હશે તો એ પોતાનો આશિયાનો બનાવી લેશે, હા, કમાવી લેશે.
હા, કમાવી લેશે.
અને જો છોકરો ટોકો કરવાનો હશે, અમારો હશે,
હા, તો હશે ગુમાવી લેશે.
બાપને ટૂંકી કરી નાખ.
અને બાપના બેગમાં પૈસા એ ખાઈ જશે.
એ ખાઈ જશે.
હા, અવળો.
હા, બાપને.
અરે એવો જ જમાનો છે.
હા
હા, કોઈ ઠેકાણે સારું નથી, બધે જ્યાં જોઈએ હરગે જ છે, કોઈ કોઠી સેટ થતો જ નથી.
હા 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 હા, આખું વર્લ્ડ હળગે છે.
હા, જ્યાં જ્યાં તો ક્યાંક જ પાંચ ટકા એવું છે કે સંપીને, નકર એકબીજાને ખોદરા કરે છે, ટાંટિયા ખેંચી કરે છે, આને આમ કરી નાખો ને આને આ આવો ને એમાં જ આખું પૂરું થઈ ગયું. હલો હું અરે ભાઈ ઘર તમારો અડસઠ તીરથ ઘર આંગણે દૂર ગયે સુથારજી, માતા પિતાનો મહિમા મોટો મુખે કયો ન જાય.
હા,
અરે માતા પિતાને જોતો હોય ભગવાન આગળ સવારમાં, અરે ભગવાન કે આ તું માતા પિતા ઘરે બેઠા, સાચો ભગવાનના ઘરે બેઠો છે, માતા પિતા એ દેવ છે, આખી દુનિયામાં એનાથી મોટો કોઈ દેવ નથી, આવું ભાગવત કે છે. અને વ્યાસજી બોલ્યા છે.
હા, કે છે કે સ્વિટ્ઝરલેન્ડ અત્યારે વર્લ્ડનો સ્વર્ગ છે.
હા હા,
પૂરો બરફની ચાદરથી ઢાંકેલો છે. સ્વિટ્ઝરલેન્ડની અંદર માણસ પૈસે ટકે સુખી છે. બ્લેક મની ત્યાં છે, ખબર છે ને? બધું બેંક છે ત્યાં, પૈસે ટકે કોઈ કમી નથી.
હા,
ત્રેવીસ વર્ષની ઉંમરમાં છોકરો માતા પિતાથી અલગ થાય. ત્રેવીસ વર્ષની ઉંમર છોકરો માતા પિતાથી અલગ થાય અને પોતે સુસાઇડ કરી લે છે સ્વિટ્ઝરલેન્ડ.
અને લખ્યું એવું છે, ભગવાને લખ્યું છે કે જ્યાં સુધી છોકરો પરણ્યો નથી ત્યાં સુધી મા બાપનો છે, પછી પાછી આવીને એનો થઈ ગયો,
હા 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 હા
એનો થઈ ગયો. દેખાય છે, જીવે છે ને થવાનું જ છે. ભગવાને કીધું છે તો થવાનું છે, એમાં ખોટું નથી, અટકે નહીં, એ અટકવાનું નથી, થવાનું છે.
હા, અટકવાનું નથી.
વેદવ્યાસજી બોલ્યા છે, વેદવ્યાસના વચન માથે જો મારું જીવન ચાલે છે,
હા,
હા, બરાબર છે.
મારો આશો ખોરાક સાથે ઈ જ છે અને અમૃત વાણી ઈ જ છે.
હમ હમ હમ
બાકી સવારનું ભોજન કરી વળી સાંજના કરે, વળી સવારે, એ તો હાલ્યા જ કરે.
હા, એ તો હાલે જ રહે.
હાલ્યા જ કરે,
પણ તમે આ એકવાર ભોજન કરો, આખી જિંદગી ખૂટે નહીં, તમારો કોઈ શરીરમાં રોગ ના આવે અને આઠે પોર આનંદ.
રોગ ના આવે.
એટલે ઝૂંપડામાં રહેનારો સુખી છે ને બંગલામાં રહેનારો બિચારો રૂએ છે. રાતના છોકરા પૂછે, બાપા હાલો દવા લેવા, ગાડીમાં બેસી જાઓ દવા લેવા.
હા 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 હા
બિચારો હાથ જોડે, અરે કયા કરમના હશે, અમને આ ભોગવવું પડે.
હા
નવ નવ મહિના માતાના એ ઉદરમાં તેજી તને હાચવીને રાખ્યો, એ જીવાલા હારને કાજે નવ મારીએ હઠીલા હરિય મને. નવ નવ મહિના માતાના ઉદરમાં રાખ્યો, હાચ્યો અને પછી મોટા થયા તે આપણે કીધું ભગવાને આટલું દીધું ને અમે, અરે તું ભગવાને શું દઈ, તારા તારી સંભાળ ચોવીસે કલાક રાખી છે.
હા હા
તું બે ઘડી હાથ જોડીને ભગવાનની પ્રાર્થના કરે નિમિત્તે કરે છે, એ વાત સાચી છે, પણ તારે ચોવીસે કલાક તારું શરીર કોણ સંભાળે છે?
હા, એ વાત સાચી.
આ શ્વાસ કોણ ચલાવે છે?
હા,
હું જ કરું બધું, હું જ કરું બધું. રહેવા દે, આ તું જન્મ્યો તેથી એકાઉન્ટમાં તારા નંબર નહોતા અને અને ખાતું એ નહોતું. હવે ભલે ખાતું હોય દીકરા, તો ખાતું કેના લીધે છે એ તો તું વિચાર, ખાતું કેના લીધે છે?
કેના લીધે છે?
હા, ખાતું તું નહીં હોય ચાલે જાય, સાંજના વાણી થઈ જાય, તારા પૈસા બેંકમાં પડ્યા હશે.
હા
કાં અરે મારો આ ધણી ગયો ક્યાં, પૈસા આટલા? અરે ભાઈ એ તો વાણી થઈ ગયો, ઓફ થઈ ગયો, આટલા લાખ બેંકમાં પડ્યા છે.
હા હા.
લક્ષ્મી બિચારી રોશે.
અરવિંદભાઈ અહીં ભજની કલાકાર પણ હેવરની તકિયા મહાદેવ તે ભાવેશ્વર મહાદેવ તે બાગ ગામ ભાવેશ્વર મહાદેવ તકિયાવાડી વિસ્તાર તે કથા હલે હતી કઈ
તો રામદેવ કથા ભવેશ્વર મહાદેવ થાન.
અને આજી કાલી ગયેલી ભાષા में हिकिड़ो एकांदो ભજન ગાયો તો અસાંखे આનંદ અચે.
જરૂર જરૂર જરૂર. આ શબ્દ ઉચ્ચારણ માતા સરસ્વતીજી અને મતી આપજો ને મા, આ ભૂલા અક્ષર બતાવજો.
હા હા
અરે મારી હું તો ગુણ ગાઉં દિન ને રાત. આ એક રામદેવજી મહારાજનું જ ભજન છે બનાવેલું.
હા હા
આ સીતાજી પૂછે રે એ લક્ષ્મણના એ રે. અને કઈ સંભળાવો એ વડા ધર્મની આ વાત રે. આ અંતરના પડદા રે હે સ્વામી રાજા અળગા કરો ને રે.
વાહ વાહ વાહ
અને જેવી તેવી હે તમ ઘરડાની આ નાર રે. આ સીતાજી પૂછે રે હે લક્ષ્મણના બાંધવા. આ રામદેવજી મહારાજ પોતે લખેલું ભજન છે.
હા હા.
રામદેવ મહારાજ પોતે લખ્યું છે આ ભજન. અને ત્યાર પછી પછી બીજી કડી,
હમ હમ.
આ કાચો પારો રે હે લક્ષ્મણ તમે જાણજો રે. અને જેવા તેવાથી એ જીવ્યો ન જાય રે. આ પાત્ર રે જોઈને એ વસ્તુને વાવીએ રે. અને ઠામ વિના એ કેમ કરીને આ ઠેરાય રે. આ સીતાજી પૂછે રે હે લક્ષ્મણના બાંધવા રે. અને કઈ સંભળાવો એ વડા ધર્મની આ વાત રે. આ ચાંદો ને સૂરજ રે હે લક્ષ્મણ દોનો હતા રે. અને નહોતા નહોતા હે ધરણી અને આકાશ રે. આ એ આવી બીજ ધર્મની એ વાત રે. અને એને જાણે કોઈ એ હરિજન વિરલા આવા સંત રે. સીતાજી પૂછે રે હે લક્ષ્મણના બાંધવાજી.
સાજ વાજ વગર અરવિંદભાઈ બહુ મજા અચી વઈ, આનંદ અચી વિયો.
આજે આમંત્રણ કે માન દે ને બાકી અચણો પયો
ખાલી સોણે કોક સોણે કો સોણાય.
હા હા,
અને સત્સંગ હોય તો એને બાકી મજા આવે ઈ.
મજા આવી.
હા હા, એડી મોજ કરે ના છે
હેડી મોજ કઢે અચે પાકે બત્રે કલાક થયા વેઠા, કો ઘર જી યાદ આવે આ કે વિચાર કરો એકડો મતો બોલી ગયો.
ના ના કી યાદ ના આવે ઈ. એડો સત્સંગ હોય તો ઘર કે ભૂલી પણ સો ટકા ઈ.
અને અહીં જો આજો મગજ ફ્રેશ થઈ રહ્યો નપટ.
હા, ફ્રેશ થઈ ગઈ.
ના ના, સારો ચવા જાય.
એની જે સત્સંગમાં બહુ મજા છે એ.